એમાં દક્ષિણ ગુજરાતની વાત કરીએ, મધ્ય ગુજરાતની વાત કરીએ, કચ્છની વાત કરીએ, બરાબર છે, બનાસકાંઠો, સાબરકાંઠો કે ગમે તે વિસ્તારની વાત કરીએ, એક વિસ્તાર બાકી રાખ્યો નથી, પણ ઘેર ઘેર જઈ શકાયું નથી, બરાબર. બીજું, મોટા ભાગે આપણો ફેસબુક, વોટ્સઅપ કે સમાચાર માધ્યમો, બરાબર છે, એ દિવસે આપણે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીશું, બરાબર. પેપરમાં પણ આપણી જાહેરાત આપી દીધી હતી, જે જાહેર આમંત્રણ હતું, બરાબર છે. સંદેશ પેપરમાં આપણે જાહેરાત આપી હતી, એમાં આપણું જાહેર આમંત્રણ હતું એ રહ્યું, બરાબર. એ પહેલાંની મિટિંગો હતી, એમાં પણ આપણે પેપરમાં આપ્યું હતું જાહેર આમંત્રણ માટે, બરાબર છે. એટલે જાહેર આમંત્રણ આપણે પેપરમાં આપી દીધું, બરાબર. એટલે આમંત્રણ કદાચ મળે કે ના મળે, ગોમ સમસ્ત એક પત્રિકા તો આવી જ જશે, ઉદલપુર રાવળ ભાઈઓ સમસ્તની પત્રિકા આવી જશે, બરાબર છે. પણ વ્યક્તિ દીઠની આપણે અપેક્ષા રાખવાની નહીં, કારણ કે આખું ગુજરાત રાજ્યના રાવણનું આપણે કોમ લઈને નીકળ્યા છીએ, બરાબર છે. એટલે આપણામાં પાછું આવું હોય છે થોડું કે આ કહેવાની આ નહીં જવું આપણે, બરાબર. પણ આવું ના રાખતા મહેરબાની કરીને બે હાથ જોડીને વિનંતી કરીએ, કારણ કે બધે પહોંચી ના વળાય. તમે પણ સમજી શકો છો કે ગુજરાત રાજ્યમાં આ કોમ લેવું હોય તો આપણે પહોંચી ના શકાય. એટલે સમસ્ત રાવળ ભાઈઓ ઉદલપુર ગામ એ રીતે આપણે પત્રિકા આવશે, બરાબર ને. એટલે આ રીતનું અમારું આયોજન છે અને આ રીતનું માનું કોમ લઈને નીકળ્યા છીએ, ધાર્મિક કોમ છે. એટલે તમને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આમાં કોઈ પણ જાતની શંકા કુશંકાઓ હા ના રાખ્યા વગર આ કોમની અંદર જોડાઈ જાઓ. અને જો તમે જોડાવશો ને તો અમે રાત દાડો દોડવા તૈયાર છીએ અને વધારે નહીં કહેતા, પણ તમે બે વર્ષ આપો, અમે બે વર્ષમાં તમને રાવણ સમાજનો વિકાસ આપીશું. બોલો જોગણીઓ.
વિસનગર વાળા આવો, થોડું લોબુ ખેંચજો. હવે બિચારા ત્યાંથી આવે એટલે હવે.
બોલો જોગણી માત કી જય, શંકર ભોળાનાથ કી જય, નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. હવે આજે ઉદલપુર ગામમાં મીટિંગ અર્થે અમને બોલાયા એ માટે ખૂબ ખૂબ આભાર. સમયની ઘણી બધી ઉણપ હોવા છતાં પણ જે અમારા દશરથભાઈની લાગણી હતી એને અમારા માન આપ્યા વગર છૂટકો નહોતો, એટલે અમારે આજે મિટિંગ કર્યા વગર ચાલુ. અમે હવે ગાંધીનગરથી ડાયરેક્ટ આવ્યા છીએ અને કદાચ સૌથી પહેલાં તમને જે મેસેજ આપીએ છીએ કે મુખ્યમંત્રી સાહેબની ઓફિસમાં અમે જઈને આવ્યા છીએ, લેખિતમાં સાહેબને અમે આપ્યું છે. લગભગ નવ્વાણું ટકા આપણા રથ પ્રસ્થાનની અંદર મુખ્યમંત્રી સાહેબ હાજર રહેશે અને મુખ્યમંત્રી સાહેબના હાથે રથ પ્રસ્થાન થશે. નવ્વાણું ટકા ચાન્સ છે. એક ટકામાં કદાચ એમના સમયની અનુકૂળતા ના હોય, કોઈ બીજા પ્રોગ્રામ ફિક્સ થઈ ગયેલા હોય, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સાહેબ જે આપણા મત વિસ્તારના ધારાસભ્ય છે, એમને પણ આપણે આમંત્રણ આપ્યું છે. પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રી સાહેબ, એમના જોડે આખા ગુજરાત રાજ્યની અંદર રથ ફેરવવા માટેની પરમિશન માટે આપણે લેખિતમાં આપ્યું છે. બરાબર? એટલે સરકારની ધ્યાનમાં, રાવળ સમાજના ધ્યાનમાં, ગામે ગામ દરેકે દરેક સમાજના ધ્યાનમાં કાર્યક્રમ આપણો છે. એટલે રાવળ સમાજ શું કરી શકે છે ને હવે આપણે બતાવી દેવાનો સમય આવી ગયો છે. તો એના માટે શું કરવું પડશે? કમર કસવી પડશે, રાત દિવસ જાગવું પડશે, મહેનત કરવી પડશે. સૌથી અગત્યની વસ્તુ એ કે અમે શું કરવા માંગીએ છીએ સમજાવવું બહુ જરૂરિયાત છે. અમે આ રથ કાઢીશું, માતાજીનો રથ ભ્રમણ કરશે ઓલ ગુજરાતમાં, પણ અમે શું કરવા માટે આ રથ ભ્રમણ કરાઈ રહ્યા છીએ, મા જોગણીનું કેમ એક સ્થાન બનાવવાનું નક્કી કર્યું, એના પાછળ કંઈક હેતુ હશે, કંઈક એજન્ડા હશે, એ પાંચ મિનિટ સમજાવવું ખૂબ જરૂરિયાત છે. બરાબર?
વાતો કરશો લે.
તો ભાઈ પાણી શાંતિથી વેચી લો. સૌથી અગત્યની એક વાત કે માનું મંદિર આપણે એક બનાવવાની, તો ઘનશ્યામભાઈએ વાત કરી ડિટેલમાં કેમ બનાવવાનું એ બધી, બરાબર? એટલે કોઈ બીજી ચર્ચા એમાં ડિટેલમાં કરતો નથી. પણ સૌથી અગત્યનું કામ આપણા રાવળ સમાજની અંદર અત્યાર સુધી નથી થયું, તો કયું નથી થયું? આપણે કેમ પાછળ છીએ? બસ એકતા નથી, સંગઠન નથી. બહુ કોણ બોલ્યું મિત્ર, જરા એક મિનિટ ઉભા થો ને. ખરેખર પરફેક્ટ જવાબ આપ્યો તમે. એકતા નથી અને સંગઠન નથી. આખા ગુજરાતની અંદર ત્રણસો એસી મંડળો છે, બે ત્રણ તો મારા જ બનાવેલો છે, બરોબર? એટલે શું આખા ગુજરાતમાં ત્રણસો એસી મંડળો છે આપણા સમાજના, એટલે મતલબ કે એક તો નક્કી કે એકતા નથી. ચલો મંડળોની વાત જવા દઈએ તો આપણા ગામની અંદર જોઈએ તોય પણ એ પરિસ્થિતિ દરેક ગામમાં હોય જ છે કે દસ ઘરનું ગામ હોય તો બે ત્રણ રાગ હોય જ. આ બધું દરેક જગ્યાએ હોય એમ, આ બધું થઈ ગયું છે. તો સૌથી પહેલું કામ અમે એ લીધું કે સંગઠન આખા ગુજરાતમાં એવું અકબંધ બનાવવાનું કે જે દિવસે સંગઠન ઊભું થઈને એમ કહી દે કે આમ, એટલે પછી એમાં આમનું તેમ ના થાય. આવું સંગઠન બનાવવું જોઈએ કે ના બનાવવું જોઈએ?
બનાવવું જોવે ને.
અને જો આવું સંગઠન બનતું હોય તો એમાં ઉદલપુરની સહભાગીદારી હોવી જોઈએ કે ના હોવી જોઈએ? બરોબર? તો આ રથયાત્રા જ્યારે નીકળશે, ગામે ગામ જશે, ધારો કે અમે ઉદલપુર ગામમાં આવીશું તો અમે એમ કહીશું કે ઉદલપુર ગામના જે મહેલો આપણે ભેગો થાય, બે ત્રણ શાખના જે રહેતા હોય તમામ રાવળ સમાજના વડીલોને, ભાઈઓને, યુવાનોને ભેગા કરીને અમે કહીશું કે ભાઈ તમે તમારા ગામમાંથી અમને એક ચહેરો એવો આપો કે જેનું કેવું ગામમાં બધા માનતા હોય, બરાબર? એક તમારા ગામમાંથી એમના આગેવાન આપો, એવો આગેવાન આપો કે જે બત્રીસ બોલના જવાબ આપી શકતો હોય અને પૂરેપૂરી જવાબદારી નિભાવી શકતો હોય. કાલે ઉઠીને તમારા ગામમાંથી એ માણસ ગુજરાત રાજ્યનો રાવળ સમાજનો પ્રમુખ થાય તોય પણ ચાલવો જોવો, એવો તમે અમને એક માણસ આપો, બરોબર? કારણ કે એ વ્યક્તિ તમને આખા ગામને એક તોતણી રાખી શકશે. બીજું, અમે તમારા જોડે પાંચ પ્રતિનિધિ માગીશું તો પાંચ વ્યક્તિ તમે અમને એવા આપો કે જે તમે તમારા રીતે પ્રમુખ, મંત્રી, ખજાનચી, સહમંત્રી તમારા ગામમાં તમારા સમાજનો વહીવટ ચલાવવા માટે સંપૂર્ણ, એમાં શાક બાક કશું નહીં, ગોળ પરગણો કશું નહીં, ઓયનો બારનો એવું કશું નહીં, બરાબર? તમારા ટોટલી આ રીતનું મેનેજમેન્ટ પાંચ તમારા નામ અમને આપવાના અને એમાં જે વ્યક્તિ જેમાં ચાલે એવા હોય એવા હોદ્દા લખીને આપજો.
બરાબર? કદાચ કે હું પાંચ હજાર આલું મને ફલાણું બનાવી દો પછી કદી ચાલે નહીં એવો ના હાલતા, મહેરબાની કરી. કારણ કે આ સંગઠન આપણે એવું બનાવવાનું છે કે ગુજરાત રાજ્યની અંદર તમામે તમામ સમાજની આપણે હરીફાઈ કરવાની. આપણે જે વિકસિત સમાજો છે ને એમની હરીફાઈમાં ઊભા રહેવાનું. હવે આપણે શું હોય, આપણા સમાજમાં અંદર અંદર હરીફાઈઓ નહીં કરવાની, કારણ કે આપણા સમાજમાં અંદર અંદર હરીફાઈ આપણે વર્ષોથી કરીએ છીએ પણ એનું કોઈ પરિણામ નહીં મળ્યું. તો ચાલો થોડી વાર આપણે એવું ટ્રાય કરીએ કે બીજા સમાજોની હરીફાઈ કરીએ. ઓણિયા સમાજની હરીફાઈ થાય કે ના થાય? થાય ને. એ લોકોનું સંગઠન જુઓ તમે, આજ સુધી કોઈ દિવસ કોઈ વાણીએ મેં હોભળ્યું નહીં કે વ્યાજે પૈસા લીધા. તમે હોભળ્યું કોઈને? કોઈ દિવસ કોઈને હોભળ્યું નહીં? હોભળ્યું. કોઈ પટેલ સમાજનો દીકરો નેવું ટકા લાવ્યો હોય, એના જોડે પૈસા ના હોય તો એ ડોક્ટર ના બની શકે એવો પણ એક કિસ્સો નહીં હોય, બરાબર? આજે ચૌધરી સમાજ એટલો એને ધન્યવાદ આપવો જોવો ચૌધરી સમાજને કે ચૌધરી સમાજના લોકો આખું એક કદાચ એવું મેં સાંભળ્યું છે કે એક ફંડ ચલાવે છે, એના અંદર દર દર ત્રણ મહિનાની એ બેચ બનાવીને લોકોને ટ્યુશન આપે છે છોકરાઓને એમના, કે ભાઈ એ લોકો છોકરાઓ તૈયાર થાય ને આ સરકારી અત્યારે હાલ સ્પર્ધાત્મક પરીક્ષામાં જોવા મોટાભાગના એ લોકો કેટલા બધા લોકો ક્વોલિફાય થાય છે એમ. તો આપણે આ બધા સમાજોની હરીફાઈ કરીએ ને એમ. હરીફાઈ એટલે હકારાત્મક હરીફાઈ. આપણે કોઈને નીચું દેખાડીને આપણે કંઈ કામ નહીં કરવાનું, સમજ્યા ને? આપણે કોઈની લીટી નાની કરીને નહીં, આપણે આપણી લીટી મોટી કરવાનો પ્રયત્ન કરી શકીએ, કેમ ના કરી શકીએ? આપણે કોઈના જોડે હરીફાઈ કરીએ એટલે એવું થોડું કે પેલાને પાડી દઈએ તો જ હરીફાઈ થાય, એવું તો ના હોય, બરોબર? તો આપણે એક સકારાત્મક હરીફાઈ, એક સકારાત્મક સોચ સાથે, અને જ્યારે જ્યારે સકારાત્મક સોચ સાથે નીકળીશું તો જ આપણે એ કાર્યમાં સફળતા મેળવી શકીશું. કારણ કે નકારાત્મકતા સાથે દુનિયાની અંદર કોઈ પણ કાર્યમાં કોઈ દિવસ સફળતા મળી શકતી નથી, બરાબર? એટલે સૌથી પહેલો આપણો મેન હેતુ સંગઠનનો. અમે આ રીતે સંગઠન બનાવીશું, તમારા ગામની અંદર એક પ્રમુખ અને તમારા ગામના પાંચ જણની બોડી, આ રીતનું. એટલે જ્યારે પણ એ એમાંથી બે ત્રણ માણસો તાલુકા લેવલે પછી પ્રતિનિધિત્વ કરશે, તમારા જ્યારે આખા તાલુકાનું સંગઠન તૈયાર થશે એમાં પછી એમાંથી પાંચ માણસો બધા તમારા તાલુકાના દસ પંદર માણસો જિલ્લા લેવલે પ્રતિનિધિત્વ કરશે અને એમાંથી પાંચ માણસો તમારા રાજ્ય લેવલે પ્રતિનિધિત્વ કરશે. એટલે શું મતલબ થશે, આખા ગુજરાતનું એક એવું સંગઠન તૈયાર થશે કે ગુજરાત રાજ્ય લેવલે પચીસ જણા ભેગા થઈને નક્કી કરે કે ભાઈ આપણે આવું કરવાનું, તો તમામે તમામ જિલ્લાના સંગઠનમાં તરત ખબર પડી જાય. એ તમામે તમામ જિલ્લાવાળા પોતાના તાલુકાના સંગઠનમાં કહી દે અને અડધો કલાકની અંદર તમારા ગામમાં મેસેજ આવી જાય આખા ગામની અંદર કે ભાઈ આ વસ્તુ આપણે કરવાની. તમારા પોચે પોચ આગેવાનો ઘેર ઘેર ફરીને કહી દે કે ભાઈ આપણા ગુજરાત રાજ્ય લેવલે આવું નક્કી થયું છે. અડધો કલાકની અંદર આખા ગુજરાતમાં મેસેજ પહોંચી જાય. બોલો, પહોંચી જાય કે ના પહોંચી જાય? તો આવું સંગઠન બનાવવું જોઈએ કે ના બનાવવું જોઈએ? તો એમાં તમારો સહભાગીદારી હશે કે નહીં હોય? જો હોય તો બધા એક હાથ અદ્ધર કરીને જરા મને સમર્થન આપજો, બરાબર? કારણ કે આજે આપણે માતાજીનું મંદિર બનાવવા નીકળ્યા છીએ, પણ માત્ર મંદિર બનાવવા આપણો ઉદ્દેશ્ય નથી. માત્ર મંદિર બનાવો તો આપણા રાવળદેવ સમાજના ઘેર ઘેર જોગણી બેઠી છે, બરાબર? અને જોગણી જાગૃત જ છે. પણ તે છતાંય અમે કહીએ છીએ કે માં ચોસઠ જોગણી એના ચોસઠ સ્વરૂપ સાથેની મૂર્તિઓમાં જો આપણે પ્રતિષ્ઠા કરીશું તો રાવળદેવ સમાજ ઉપર એના ચારે હાથ થશે.
અને માં જે આશીર્વાદ વરસાવશે એની કોઈ ખોમી હશે નહીં. કદાચ આપણે પછાત રહી ગયા એમાં એવું પણ કારણ હોઈ શકે કે માં એવું કહેતી હોય કે તમે આખી દુનિયાનું બધું યાદ કરો છો, મને જોગણી તો તમે યાદ કરતા નહીં કદી ભેગા થઈને. કદાચ આવું પણ હોય. અને આજે કદાચ આપણે માં જોગણીને યાદ કર્યા હોય, કદાચ આપણા રાવળદેવ સમાજનો સુરત પરિવર્તન, યુગ પરિવર્તન થવાનું કદાચ શક્યતા એવી હોય કે માના આશીર્વાદથી હવે કદાચ આપણો યુગ પરિવર્તન થઈ જવા થવા જઈ રહ્યો હોય, આપણો સોનાનો સૂરજ ઉગવા નીકળવા જઈ રહ્યો હોય અને આપણું આખા ગુજરાત રાજ્ય લેવલે આવું એક અકબંધ સંગઠન તૈયાર થાય અને મુખ્યમંત્રી સાહેબના હાથે જો રથ પ્રસ્થાન થાય તો આખા ગુજરાતની અંદર ટોપ લેવલમાં આપણો આ કાર્યક્રમ આવી જાય. તમામે તમામ સમાજની નોંધ અંદર લેવાય. આપણા કોઈ કલેક્ટર સાહેબની પરવાનગી માંગવા ના જવું પડે, કલેક્ટર સાહેબ પોતે ત્યાં હાજર હોય, ડીએસપી સાહેબ પણ હાજર હોય. મતલબ કે એટલું સુંદર મજાનું આયોજન થાય. વીસ થી પચીસ હજાર આપણો રાવળદેવ સમાજ ત્યાં એકત્ર થવાનું છે, બરાબર? અને એના અંદર આપણે ખભે ખભે મિલાવીને બધા કામ ઉપાડી લઈએ. બહુ આસાન છે. આપણે તમે અમને સહકાર આપો, અમે તમને સહકાર આપીએ, કે એકદમ ઈઝી કામ છે આ બધું, બરાબર? પણ ક્યારે આપણે એકબીજાના સહકારની ભાવનાથી ચાલીશું તો. બીજું કે આ કાર્ય અમે કરવા જઈ રહ્યા છીએ એનો બીજો હેતુ એવો છે કે તમારા ગામની અંદર આજે કદાચ ઘણા બધા ઘર છે, સો દોઢસો ઘર તો હશે ને, તો દોઢસો ઘરની અંદર કદાચ હું માનું તો પંદર વીસ છોકરા તો આ વખતે દસમા બારમા હશે, બરાબર? તો એ દસમા પછી શું ભણવું, દસમું અને બારમું જીવનનો સૌથી અગત્યનો તબક્કો કહેવાય છોકરાનો, કારણ કે એ વખતે જો ખોટું ડિસિઝન લઈ લેશે તો એની આખી જિંદગીને મજૂરી કરવાનો દિવસ પણ આવી શકે. તો જે છોકરાઓ દસમામાં ભણે ભણતા હોય, બારમામાં ભણતા હોય તો બોર્ડ પછી બોર્ડની પરીક્ષા પછી કયો અભ્યાસક્રમ લેવો એના જીવન મરણનો પ્રશ્ન હોય. તો એના માટે અમે એક બુક ગુજરાત સરકારે બહાર પાડેલી હોય છે, માહિતી પુસ્તિકા. એ જ બુક અમે દરેકે દરેક ગામમાં એક એક કોપી આપવાના છીએ. કોને આપીશું? તમે અમને જે આગેવાન આપશો એમના ઘરે, બરાબર? એટલે આખા મહેલામાંથી કોઈ પણ છોકરાને દસમા પછી શું ભણવું એ જોવું હોય તો એ સાહેબના ઘેર જઈને ચોપડી ફેંદીને જોઈ લે કે આટલા આટલા કોર્સ છે, આમાં આટલો આટલો સ્કોપ છે, આમાં આટલી આટલી ભરતીઓ પડે છે, આપણને ખબર જ હોય ને. એટલે એ પ્રમાણે આપણા કોઈને આપણે પૂછવા જવું ના પડે. આપણો આગેવાન કોણ એ તમારે કોઈને શોધવા જવાની જરૂર નહીં, આપણે જ આપણા આગેવાન બની જવાનું આપણા ગામની અંદર, બરોબર? એટલે એ વસ્તુ આપણે કરી શકીશું. બીજું કે ગુજરાત રાજ્ય સરકાર અને ભારત સરકાર ઘણી બધી સ્કીમો, રાહતો, લોનો, સહાયો બધું આપે છે. આપે છે કે નહીં આપતી? બરોબર? આપણને ખબર હોય છે? નહીં હોતી, બરાબર? નથી હોતી. એટલે મતલબ કે પેલી કહેવત પેલી લાગુ પડે કે ભાઈ જાગતાની પાડી ને ઊંઘતાનો પાડો, બરાબર? તો આપણે હવે ઊંઘતા નહીં રહેવાનું. અમે ગુજરાત રાજ્ય, ગુજરાત સરકાર અને ભારત સરકાર તરફથી જેટલી પણ સ્કીમો અને સહાયો હોય એની આખી એક અમે બંચ તૈયાર કર્યો. એ બંચ અમે એક કોપી એ ગામે ગામ દરેકે દરેક ગામમાં આપવાના છીએ. અમે ખાલી રથ લઈને એમનેમ ફરવા નીકળવાના નથી, બરોબર? આગેવાની કરવાનો અમારો મકસદ નથી, અમારો મકસદ જાગૃતિનો છે. અને જ્યાં સુધી જાગૃતિ નહીં આવે ત્યાં સુધી અમે અમારો આજે ભોગ સમયનો અને બધો આપીએ છીએ ત્યાં સુધી આપતા રહેવાના છીએ, બરાબર? એક આપણો આ મેન ટાર્ગેટ આ છે. બીજું કે શૈક્ષણિક સંકુલ આપણું બનશે, માતાજીનું મંદિર બનશે, તો એક જગ્યાએ માતાજીના ભુવા ઢૂંઢતા હતા. એ વખતે મેં માતાજીને પ્રશ્ન કર્યો, મેં તો માતાજી આ કામ લઈને નીકળ્યા છે, સહકાર જોવો એવો મળતો નહીં. એટલે એમણે એમ કીધું કે માતાજી સ્વામી દૂર રાખજો, બીજા કોઈના ઉપર દોર રાખતા નહીં. અને મંદિર બનાવો તો થોડું ભલે ને એનું બનાવજો, પણ પચાસ ઝોન ઉતરે એવી એક ધર્મશાળા બનાવજો. અને બીજું કે એક શૈક્ષણિક સંકુલ તમારા છોકરો ભણી ભવિષ્યમાં ભણી ગણીને આગળ વધે એના માટે એક શૈક્ષણિક, આવું માએ કીધું છે, આપણે નહીં કહેતા. તો આપણા જે આ બધા હેતુઓ રહ્યા પૂરા કરવા માટે માત્ર ને માત્ર એક જ વસ્તુની જરૂરિયાત છે, સહકાર. બધા કામ ઓટોમેટિક થશે માત્ર સહકારમાં આપણે હઈશું તો, બરોબર? તો આમાં બહુ બીજી ડિટેલમાં તો ચર્ચા કરવાનો કોઈ મતલબ નથી, પણ ચોથી એપ્રિલના દિવસે ચૈત્ર મહિનાની આઠમ છે. આખા વર્ષની અંદર માતાજીના નોમે સૌથી પવિત્રમાં પવિત્ર દિવસ હોય તો એ ચૈત્ર મહિનાની આઠમ કહેવાય, બરોબર? ચૈત્ર મહિનો એટલે માતાજીનો મહિનો કહેવાય, એમાંય પણ આઠમ અને એમાંય પણ સુદની આઠમ, બરોબર? અને એ દિવસે જો આપણી માં જોગણીના ત્યાં પાલોદરમાં હવન થતા હોય તો પછી આપણે આપણા ઘરનું ખાઈએ, આપણને પોસાય નહીં. એ દિવસે આપણે માનો પ્રસાદ લેવા માટે સોજે ત્યાં હાજર હોવું જોવે. અને એવું આપણે એટલા અહોભાગ્ય આપણા કદાચ હોય તો આપણે એ દિવસે હવનમાં પણ બેઠેલા હોય તો એ દિવસે ગુજરાત રાજ્યમાંથી પંદર વીસ હજાર રાવળદેવ સમાજ ભેગો થયો હોય તો એ વખતે આપણે હવનમાં બેઠેલા હોય તો આપણા અહોભાગ્ય કહેવાય એમ, બરાબર? રાત્રે સરસ મજાના લોક સાહિત્યના કલાકારો દ્વારા ઘણા બધા કલાકારો સાથે વાટાઘાટો ચાલુ છે, ઘણા બધા કલાકારો ફિક્સ પણ થઈ ગયા છે. તો બહુ ભવ્ય કાર્યક્રમ, ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ રાત્રે રાખેલો છે. એની સાથે સન્માન સમારંભ પણ બહુ જોરદાર, કદાચ બહુ જબરજસ્ત, કોઈ દિવસ આપણા સમાજે નહીં જોયો એવો સન્માન સમારંભ પણ આપણે રાખવાનો છે. અને એના પછી બીજા દિવસે પાંચમી તારીખે પાંચ એપ્રિલ રામનવમીના દિવસે ભગવાન રામનો પણ રથ નીકળતો હશે અને આપણી માં જોગણીનો પણ રથ નીકળતો હશે. પણ અમારી એવી લાગણી છે કે ભગવાન રામનો રથ આ વખતે મહેસાણા થોડો જોખો પડી જવો જોઈએ. એમ લાગુ જોઈએ કે રાવળદેવ સમાજની માં નીકળી છે ભાઈ, આજ બધા સાઈડમાં થઈ જવા દો, બરોબર? એટલે મહેસાણા સિટીની અંદર આપણો માં જોગણીનો રથ નીકળતો હોય ને એટલે એમ થઈ જાય કે ભાઈ આખું મહેસાણા જોવા ચડે કે ભાઈ પેલી રથયાત્રા જોઈ પણ આરું નવું આ બીજી કઈ રથયાત્રા આવી એમ. એમને એવું થવું જોઈએ આટલી મોટી રથયાત્રા, દસ હજાર માણસ આપણું રથયાત્રામાં મહેસાણા સિટી ગાયબ થઈ જાય કે આ સિટી કયો ગઈ, સિટીના માણસો કયો ગયા, બરોબર?